એમણે જે પ્રકારની માનસિકતાથી વાત કરી છે, એકવાર તો એમને છે ને મોઢા પર કાળી તિલક આવી જોઈએ.
નમસ્કાર મિત્રો, kathakar rajabapuએ ઠાકોર સમાજ વિશે અપશબ્દ બોલ્યા હતા અને ઘણું બધું કહ્યું હતું. ત્યારે ઠાકોર સમાજના અલ્પેશ ઠાકોરે તેમનો વિરોધ કરતા કંઈક કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે અલ્પેશ ઠાકોરે એવું કહ્યું છે કે આમના મોઢા પર કાલિક પહોંચવી જોઈએ તેવું તે કહી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
અને વ્યાસપીઠ ઉપર રહી અને કોઈ જાતિ માટે આવા કટુ વચનો બોલાતા હોય તો માનું છું કે આમને kathakar હોવાનો કોઈ અધિકાર નથી. kathakar એટલે શું? તો કે ધર્મની સાચી વાત કરે, રામાયણ, મહાભારત, ગીતાના સાર આપણી સમક્ષ મૂકે અને લોકોમાં એ સંસ્કારોનું સિંચન થાય, એ જીવદયા, પ્રેમ, કરુણાની વાત કરે, વ્યસન મુક્તિની વાત કરે અને હિન્દુ સંસ્કૃતિની સાચી અર્થની અંદર એનું જતન કરવાનું કામ કરે. હવે હું માનું છું કે આ જે કોઈ નિવેદન છે એ હિન્દુ સમાજને વિમુખ કરવાનું, હિન્દુ સમાજમાં ભાગલા પાડવાનું નિવેદન છે. કે લવ જેહાદના એટલા બધા કિસ્સા થાય છે, ત્યાં કેમ તમારું કોઈ નિવેદન ના આવ્યું? આ કોઈ બનાવ બન્યો હશે, કોઈ લવ મેરેજ થયા હશે, તો એના કારણે આખા સમાજને કેવી રીતે તમે કહી શકો કે આમાં સંસ્કાર નથી? કેવી રીતે નક્કી કરો તમે સંસ્કાર? હું હજુ પણ કહું કે સંતોનું કામ એ છે, જ્યારે જ્યારે સમાજ અવળી દિશા તરફ વળ્યો ત્યારે સમાજ અને સમાજમાં રહેલા લોકોને સાચું જ્ઞાન આપવું એ સંતોનું કામ છે. એમણે જે કંઈ કર્યું છે, અને હું એ પણ કહું કે એમણે માફી માંગી. જો હિન્દુ સંસ્કૃતિમાં એક એ પણ છે કે આપણે બધા દયાળુ છીએ. એ બોલી ગયા, એ બોલ્યા પછી માફ કર્યું તો ઘણા બધા એવું કીધું ચલો જવા દો, માફ કર્યા. કે આવા જે કોઈ કટુ વચન બોલતા હોય તો નેતાઓ હોય કે સામાજિક આગેવાનો હોય, કોઈ સંતો મહંતો હોય, એમને કોઈ પણ સમાજ માટે આ પ્રકારનું બોલવાનો અધિકાર નથી. તેમણે જે પ્રકારની માનસિકતાથી વાત કરી છે, એકવાર તો એમને છે ને મોઢા પર કાળી તિલક આવી જોઈએ, તો જ એમને ખબર પડે કે એમને જોઈને બીજા લોકોને પણ એવું થવું જોઈએ કે કોઈ સમાજ માટે ના બોલાય.